Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. બધાને અમારી તરફથી હેપી Navratri. અને બસ જો આજે તો અમારી Navratri ના લીધે બહુ સરસ સરસ સવારની પૂજા થઈ ગઈ છે, aarti થઈ ગઈ છે. હાય ક્રિત.
Hi.
Happy Navratri.
Thank you.
Same, happy Navratri. કેવું પપ્પા?
હેપી Navratri સમસ્ત બધા વ્યુઅર્સને અમારા તરફથી Navratri હાર્દિક શુભકામનાઓ અને માતાજી તમને શુભ ફળ આપે, સારું ફળ આપે પ્રાર્થના.
બોલો. Navratri ની ખૂબ ખૂબ શુભકામનાઓ, હાર્દિક શુભકામનાઓ. મારા આજે બહુ સરસ પૂજા કરી દીધી છે. પપ્પા, કાકા સવારે એટલી વહેલા પૂજા કરીને ગયા, પપ્પાએ બી પૂજા કરી. હવે આજથી 10 દિવસ બહુ સરસ પૂજા ચાલશે માતાજીની. ચલો હું બતાવું તમને. બાકી સુનીતને મળાઈ દઈએ ત્યાં સુધી. Sunit, good morning.
Good morning, happy Navratri.
Happy Navratri. કેમ છો, મજામાં?
મજામાં.
બરાબર. શું છે પ્રોગ્રામ Navratri નો?
બસ જો ફોન ઉપર ફોન ચાલુ થઈ ગયા છે, સાંજની aarti ને બધું આપણા પાસે હોય, કેમ કે આપણે સોસાયટીમાં ભૂદેવ છીએ એટલે બધું કામ કે માંડવીના
ભૂદેવનું કામ સુનીતને સોંપ્યું હોય છે સોસાયટીમાં, એટલે બસ સુનીતને મંદિરને લગતું બધું પૂજા સામગ્રી ને બધું વહીવટ સુનીતને કરવાનો હોય છે.
ફોન ઉપર ફોન ચાલુ થઈ ગયા છે.
તો બસ એમાં પડ્યા છે અત્યારે તો સુનીત.
ચાલ્યો મમ્મા.
અને ચલો હું તમને પહેલાં આપણા મંદિરની પૂજા કેવી થઈ છે એ દર્શન કરાવી દઉં. પડે બધા મસ્ત એન્જોય કરજો, ગરબા ગાજો, સાચવીને જજો, હરજો ફરજો અને મજા કરજો. મન ફાવે એટલા ગરબા ગાજો અને એન્જોય કરી લેજો 10 દિવસ ભરપૂર. બસ ફ્રેન્ડ્સ, જો અત્યારે સાંજના 7 થઈ ગયા છે, 7:15 સોરી. અને બસ બધા રેડી થઈ ગયા છે. રેડી એટલે કે ફક્ત અમારા આજે નીચે જે અત્યારે માતાજીની સ્થાપના કરવાની છે ને, તો જેના ઘરેથી માતાજી લઈને આવવાના છીએ ત્યાં આગળ બધા જઈશું. અને પછી આવ્યા પછી એમના તરફથી આજે આખી સોસાયટીને જમણવાર બી રાખ્યું છે. તો આજે રજા છે, રસોઈ બનાવવાની શાંતિ છે, એટલે શાંતિથી તૈયાર થવાનો ટાઈમ મળશે અને જમવાનું નીચે જ છે. તો બસ ફટાફટ કુર્તી પહેરી દીધી છે, હવે નીચે જમવા જઈએ છીએ. જમવા એટલે કે પહેલાં સ્થાપનામાં જઈશું, પછી જમીને જ ઉપર આવશું. અને મસ્ત જો આજે જોરદાર સોસાયટીમાં એટલું મસ્ત લાઇટિંગ થયું છે ને, ખતરનાક, આમ લાગે કે હા Navratri છે એવું. તો હું તમને એક વખત લાઇટિંગ બતાવી દઉં સોસાયટીનું.
અને જો એક હાથમાં મેં આને શું કહેવાય I don't know, but મેં કર્યું છે, મારી ફ્રેન્ડે કીધું હતું.
જો ગાઈઝ, બહુ જ મસ્ત લાઇટિંગ. રિયલમાં તો ત્યાંથી નીચેથી એટલું સુપર લાગે છે ને.
ત્યાં એન્ટ્રી ગેટ ઉપર છે, પછી અહીંયા સેન્ટરમાં અને આ રીતે બહુ સરસ કર્યું છે લાઇટિંગ. નીચે જઈને વધારે બતાવીશ. બસ ચલો, બધા તૈયાર થઈ ગયા છે. મેસેજ આવવાનું ચાલુ થઈ ગઈ છે, આવી જાઉં ને આવી જાઉં નીચે. તો બસ હવે હું બી નીચે ઉતરવાની તૈયારી કરું છું અને તૈયાર કંઈ થયા નથી, કેમ કે સ્થાપનામાં થોડી વાર જઈને સીધું જમીન પછી ઉપર આવવાનું છે તૈયાર થવા માટે. ચલો, ફોન બી આવી રહ્યો છે. ચલો, બાય. જોડાવ. બસ ફ્રેન્ડ્સ, જો અત્યારે જમી લીધું અને સખત એટલે સખત પાછળ ભીડ દેખાય છે અને બસ ત્યાં જમવાનું ચાલતું હતું. હા, કપડાં ચેન્જ કરવા માટે જઈશું ને?
હું તો દાંડિયા
ચાલશે ને? ગરમીમાં ચાલશે તારે, સરસ જ છે. તું ક્યાં અમે ગરબા ગાઉં છું, ક્યાંય રમ.
મને દાંડિયા વાળું, મને દાંડિયા વાળું પહેરવું,
બસ સરસ જ છે બેટા કપડાં તારા.
મને પહેરવું છે.
અહીંયા ક્રિકને બી કપડાં બદલવા છે, પણ એ આમ બી કંઈ અહીંયા એના ફ્રેન્ડ જોડે રમવાનો જ છે. કંઈ કપડાં ગરબા એક ગાંટો ઘાસે નહીં ને એને કપડાં ચેન્જ કરવા છે.
આમને કોને મને રમાડે?
હા, હું કહું છું બધાને. ચલો બસ ફ્રેન્ડ્સ, જો હું રેડી થઈ ગઈ છું ફર્સ્ટ ડે ગરબા ગાવા જવા માટે. અને આજે અમે બધાએ bandhni ની સાડી પહેરી છે, અમે બધા ફ્રેન્ડ લોકોએ. હવે સાડી તો એટલી પહેરતા આવડતી નથી એટલે બહુ જ વાર લાગી, પણ ફાઇનલી તૈયાર તો થઈ ગઈ છું. બધાએ કમ્પલસરી માથામાં આવી વેણી નાખવાની હતી, ટગરની, ટગર, હા ટગર, એ ટગરની વેણી. અને આ રીતે તૈયાર થઈ ગઈ છું. મારી પાછળ હજી બધું આ પેક કરવાનું બાકી છે. બાકી ફાઇનલ આ રીતે હું રેડી છું. જો માથામાં વેણી નાખીને અંબોળે એમ બી માણ કેટલી બધી માથું આવે જ નહીં, આવે જ નહીં. કેટલી મહેનત કર્યા પછી અડધો પોણો કલાક તો ફક્ત મારા માથું ઓળવામાં ગયો હશે, તો એ કમ્પ્લીટ આવ્યું નથી. પણ હવે ચાલશે, બહુ લેટ થઈ ગયું છે એટલે. તો બસ ચલો, ફાઇનલી રેડી થઈ ગયા છીએ. હવે ફટાફટ નીચે જઈએ, કેમ કે બધા ફ્રેન્ડ લોકો રાહ જોવે છે. થોડું ઘણું ફોટોશૂટ થશે, ગરબા ગાયા કરતાં વધારે તો ફોટોશૂટ થશે પહેલાં તો અડધો પોણો કલાક, પછી ગરબા ગાવાનું સ્ટાર્ટ થશે. ચલો ભાઈ, આપણે તો ફાઇનલી રેડી છીએ, હવે નીચે જઈએ ગરબા ગાવા માટે. અને હવે કન્ટિન્યુ ગરબામાં પાછું એટલો વિડીયો નહીં બનાવાય, કેમ કે કોપીરાઇટ વારંવાર વારંવાર આવશે, એટલે હું નાની નાની ક્લિપ લઈશ વચ્ચે વચ્ચે. ઓકે, દેખો ફ્રેન્ડ્સ, ફાઇનલી બધા તૈયાર થઈને આવી ગયા છીએ. બધા bandhni.
પરમ દિવસે નહીં આવું.
હાય ક્રિતુ, nasto?
હે?
આરુષ હાય. nasto આવી ગયો છે, અહીંયા nasto થઈ રહ્યો છે અમારો. ભેળ
મમ્મી, બસ મસ્ત.
મસ્ત છે, ખાવ ત્યારે બધા nasto. ના, હું લેતી હોઉં ને એટલે મારું ના આવે, આ રીતે આવશે. નાસ્તા પાણી ચાલે છે એટલે. હા, મેચિંગ મેચિંગ.
सतरंगी चुनरी प्रसन्न तारा रूप थी माँ श्री लक्ष्मी धननी माता धरती।